આ હાલો મિત્રો, હર્ષદભાઈ નો હેપી બર્થડે ખાઈ જાઓ. હમણી કોઈ રીતે ખવડાવતો રહેતા, તારે હમણી ખવડાવવું જોઈએ. મણી નથી ખાવું મારે.
હાલો વિશુ, આગમ જીતુડી.
હર્ષદ, happy birthday. કેમ મજામાં છે ને? હેપી બર્થડે આજ ઉજવવાનો હે ને? તો મિત્રો, જો હર્ષદભાઈના બર્થડેમાં પ્રોગ્રામ છે સમોસાનો. દેવો કે દુઃખનો આવ્યો ને દેવા તો કાં હમણાં ગોતો હે ગાડીમાં? તો પકોડા તું તરો પકોડા એટલે સમોસા. હા ને ये हाँ देखो बच्चे पार्टी यहाँ पे सब ए હા માની કામ કરવું હસવાતા ને. મિત્રો, એ મિત્રો, આ છોકરી છે ને આપણી મોટી સબસ્ક્રાઈબર છે. આ ઘેલી છોકરી છે, અહીં કહેતા અહીં મોં દેખાય તો આ ઘેલી છોકરી કાયમ મારા બદલા જોવાના, કાયમ જોવાના નથી જોતી.
ગેલી છોકરી છે એની.
ઓહો, ઓઈલો તો છો એ બા હજે વાર છે.
Happy birthday, happy birthday.
હવે તો કેવો દેકારો છે.
આ ગેંગ નો ફોટો પાડલા.
એ યુવરાજ, પલોઠી વાળાને બે.
હા દેખાય.
લે લે. ઓ એક એક ને ખબર આની આપે દે, આની આની પેલા જીતને.
મને તો આવવાનો દીધો.
તું તું જરાક વ્લોગ ઉતાર લે વ્લોગ.
એ જરી બધાને અત્યારે આ લાઈન કાપે દો.
આને આપી દે.
કેક ખાઈ લે તાર બાપ
એને કાપવી તો કાપવા દે હર્ષદ.
લેવ કાપવા દે.
કાપી લે હાલ. હાલ હાલ ઊભો થા હાલ. હાલ ઊભો થા.
હરખો કાપજે, ઉથમી થકો છે.
હેપી બર્થડે વિશાલ.
હા, ના ના, કાપવા દે ભાઈ.
આ ભાઈ કાપવા દે ને ગમે આડી હિન્દી.
હા, લાઈ મૂકે દે, મૂકે દે.
હેપી
ઓહો.
બાકી ભરના તારો વ્લોગ એક નંબર ઉતરે, આખી આખી ગેંગ પલટી. લંકા હેર ગયા ગઈ પછી નાથવા તો કઈ કઈ કામ છે.
આ લે. તારે કાપી ને તું ખાઈ લે. આ લે, તું માર.
લેવ કાપે ને.
હર્ષદ કે મારો બટન મનીષ કાઢી નાખ્યો.
એ હર્ષદ તો બધાને ખવડાવે, એ બધા હર્ષદ ને ખવડાવે. હાલો.
લઈ હું કટકા કરતા લઈ તા.
કટકા કર દો કટકા.
ઉભા રે.
એ પણ ના ના પાણી.
એ ઈ ની એ તોય બધાને જડી છે આગળ. દેકારો ને એ સાકુ ભાંગે પડે.
સાકી.
ભાઈ લેતો તારો હોડો.
સાકુ ભાંગે પડે.
હા.
તે આમાં કઈ દીવડા કે કઈ નો કર્યા તમે કોઈ?
દીવડા છે ભાઈ, આ દીપડા રે દીવડા ક્યાં કરું?
શંકર એક્સપ્રેશન એટલે નહીં.
હાલે.
એટલે કામ નથી ખબર તાર કામ ફાકા મારો.
એટલે બીજું મોનું મની નથી. સ્લો પ્રોસેસર ઉનકે ખો.
તમે એલા ઝીણકા છે પેલા ઉપર તુણે આપવા હો, પાછું આપવા.
કામ.
કોણ બાકી છે? એ નહીં.
હા, લે લે લે.
આ લે, આ લે, આ લે.
વિશાલ તું લે લે. વિશુ તું લે લે.
અરે આ કોણ છે?
જોતા પોરે પડ્યા હતી એ મિત્રો, જોતા પોરે પડ્યા હતી.
પાણી દે દે. આપા બધાની લેકારો નહીં. ઓ મારે મારે તોડે નાખી.
ભના હેપી બર્થડે આશા.
કોણ છે આ?
હર્ષો.
અરે વિશ્વા,
ડોસા ભર્યા.
આનો કઈ ધરો હોય કાકા?
એ હાલે મારો ઉતાર, હું ઉતાર હાલ
અરે ભાઈ,
એ જોવલી છે.
ખવડાવેલા હર્ષદ.
એ ઉતાર દે.
આ ભાઈ,
એ અભય.
હાલો ગિફ્ટ ની પછી હાલે ભાઉ
એ મિન્તા દેતી જો અંદાજની.
લે લે ને, કામ હોય ભલે ને હાલે.
મિન્તા એની બોલ એમ દેતી હતી.
એ હાલો શેટી ના પછાય, શેટી ના રહો. એ એવું કામ છે તારે મોદી?
અરે વિશાલ,
એ મોદી
હાલો ભાઈ. એ ઉભા રે.
એટલે હું છે બાકી.
આ પણ આ રહ્યું ભાઈ, હારા હરકવાઈ ગયા.
એ હમ, એ હમ શેતારો
હાલો એ હાલો.
એ ઉલારી દો કાકા.
લઈતા હર્ષદ ને મારે ખવડાવું લઈતા સાકુ.
તમે લે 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 ના. અરે મારો દીકરો તો કામ કરવા.
આ હાલો મિત્રો, હર્ષદભાઈ નો હેપી બર્થડે, ખાઈ જાઓ. હમણી કોઈ રીતે ખવડાવતો રહેતા, તારે હમણી ખવડાવવું જોઈએ.
હા પણ
મણી નથી ખાવું મારે.
લુહર ફુહર કરે
બસ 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 બસ.
તારી નીચે થાકને મારો કેક પડે જતો. હાલે હાલે હાલે. એ વિચાર મો કેક થી ભરાઈ ગયો. ઓરો ખાની એ બાર છે ફોટાણોમાં.
એ પૂઠું સાથે લાવ.
એ વેલો છોકરો હાથ પર રાખે. આ પત્તા પત્તા કો પત્તા.
એ તારે કામ કરવું છે?
એ હાલો, ગિફ્ટ કોણ લેવા? Gift, gift. હાલો, દે દો, દે દો. પાછા દો ની. વિડિયો નથી કરવો. આ અમારા શર્મિલા છોકરા છે, શર્મિલા. આની કોમેડી કરતા ભારી આવડે ને.
સિસ્ટમ બે, સિસ્ટમ બે, સિસ્ટમ બે.
વિંજવાસણ ડેરી ફાર્મ.
આપણે તો
હા.
આ મારું ગિફ્ટ છે, મેં હર્ષદ ને આપ્યું તું.
કાં પીવા આપ્યો? ચા પીવા કે સાદું?
મારું ગિફ્ટ.
તી બોલ પેન લીધી હતી? હાસુ ખોટું?
મેં ચોકલેટ ને એક રમકડું દીધું.
ને તી?
મેં કપ આપ્યો.
આ તો કાચ નો લાગે.
હા.
નામી છે આ તો કથનો.
આમાં તો માથામાં મારવો તોય નો કઈ થાય.
કઈ નો થાય ને.
ગેરંટી.
હાલો વિશુ, આગમ જીતુડી.
અમે છઠ્ઠી ગેમમાં.
હાલો, ભાગો. મો ઘેર મૂકે છે. હાલ. હાલો, રિક્ષા લે લે, રિક્ષા. વિશ્વા, તું આને ભેગી બેસી જા. હાલે. રણજીત ભેગી. હાલે, જીતા તું.
હા, ફોટો ઊભી.
આહ! હજે વાલીબા બાકી છે. હજે વાલીબા જો આવે. હજે આવે હર્ષદભાઈ. લે લે, આ તારો આગો લે લે. ઝટ કરો ને. કાઈ? અરે, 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 આ બિચારા શેન કોલે ગઈ. આને શેન ખડીએ ગઈ. આ થાવ છે તાર બાપ. સોરી? કર, કર. પાછળ લે. સાય ગઈ? ઓલા આવી જશે. Cake, cake. જાન જાય. આને ઓર આવે એવી.
તું હાકી લે ભાઈ.